નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. હાલ ખેડૂતો પોતાની મગફળી માર્કેટ યાર્ડ ખાતે વેચવા માટે પહોંચી રહ્યા છે, પરંતુ કોડીનાર માર્કેટ યાર્ડમાં પોષણક્ષમ ભાવ ન મળવાના કારણે ક્યાંક હરાજી બંધ કરાવવામાં આવી હતી. દરરોજ છ થી સાત હજાર બોરીની આવક ધરાવતા કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં પોષણક્ષમ ભાવ ન મળવાના કારણે હરાજી બંધ થતા છેલ્લા ચાર દિવસથી હરાજી બંધ છે. સત્તાધીશોએ નવી આવક પણ બંધ કરાવી છે. તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પોષણક્ષમ ભાવ ન મળતા અને હરાજી બંધ કરાવવામાં આવતા ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મામલતદાર અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એટલે છેલ્લા ચાર પાંચ દિવસથી કિસાન કોંગ્રેસ સમિતિ દ્વારા હરાજી બંધ કરાવી હોબાળો કરવામાં આવ્યો હતો અને મામલતદાર મારફતે કૃષિમંત્રી રાઘવજી પટેલને પણ આવેદનપત્ર આપી આ અંગે માંગણી કરવામાં આવી હતી, કારણ કે ખેડૂતોને ટેકાના ભાવ કરતા પણ ઓછા ભાવે મગફળી વેચવા ખેડૂતો મજબૂર બન્યા છે. બીજી તરફ વેપારીઓનું કહેવું છે કે મગફળી વેચાઈ ગયા બાદ તેનો તોલ થાય, તેનો માપ થાય, મજૂરી અને વાહન ભાડું આ બધું જ કાઢતા તેમની પાછળ પણ કંઈ જ વધતું નથી. રાજસ્થાનથી એક તરફ મગફળીની આવક શરૂ થઈ ગઈ છે તો બીજી તરફ અમને આટલા જ ભાવ પોસાય છે, મગફળીની ખરીદી કરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી અને બીજી તરફ હવે માર્કેટ યાર્ડમાં ક્યાંક વેપારીઓને ઓછા ભાવે મગફળી વેચવી પડી રહી છે, એટલે કે ટેકાના ભાવ કરતા પણ ઓછા ભાવ, જે પોષણક્ષમ ભાવ ન કહી શકાય અને ખેડૂતોને આ ભાવે મગફળી વેચવી પોસાય એમ નથી, કારણ કે આ વખતે મગફળીનો ઉતારો પણ ઓછો આવ્યો છે અને જ્યાં ઉતારો આવ્યો હતો ત્યાં પાછોતરા વરસાદના કારણે મગફળી પલળી છે, પાથરા પલળ્યા હતા અને જેના કારણે ક્યાંક મગફળીની આવક ઘટી છે, એટલે કે એની ઉપજમાં પણ ક્યાંક ઘટાડો થયો છે. તો ખેડૂતોને મોંઘવારીનો માર છે અને બીજી તરફ આ આ વખતે ઉપજ ઓછી છે, એટલે જે પણ મગફળી બચી છે એ મગફળી ઓછા ભાવે વેચવી પોસાય એમ નથી, એટલે ખેડૂતો પણ ક્યાંક નારાજ છે અને આટલા ઓછા ભાવમાં ખેડૂતો મગફળી વેચવા માટે તૈયાર નથી. તો બીજી તરફ કિસાન કોંગ્રેસ સમિતિ દ્વારા પણ હરાજી બંધ કરાવી હોબાળો કરવામાં આવ્યો છે અને કૃષિ મંત્રી સુધી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીશું.